ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો છે અને રૂપિયા સાત લાખ પાંચ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી છોટાઉદેપુર દ્વારા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એક ઇસમ મહેશભાઈ રઘુભાઈ રાઠવા, રહેવાસી કનાસ, નિશાળ ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, આ ઇસમ ગાડીમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી ઝેર પાટિયા, નાની દુમાલી થઈને વડોદરા તરફ જનાર છે અને આવી બાતમીના આધારે ગુંગાવાડા ગામના પાટિયા પાસે વોચ નાકાબંધી ગોઠવી દેવામાં આવી હતી. આ દરમિયાન બાતમીવાળી ગાડી આવતા ગાડીના ચાલકને ગાડી ઊભી રાખવા માટે ઇશારો કરતા ચાલક ગાડી ઊભી રાખી નહીંને ગાડી હંકારીને ભાગવા લાગ્યો હતો અને થોડે આગળ જઈને રોડની સાઈડમાં પોતાના કબજાની ગાડી મૂકી ભાગી છૂટ્યો હતો. જે ગાડીમાં તપાસ કરતા ડેકીમાં તેમજ વચ્ચેની સીટ પાસેથી વિદેશી દારૂ તથા બિયરના ટીન, આમ કુલ બોટલો નંગ નવસો ને દસ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર ચારસો ને દસનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જે કબજે કરી પોલીસે ગુનામાં વપરાયેલ ગાડી જપ્ત કરી કુલ રૂપિયા સાત લાખ પાંચ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે.